ગાંધી જયંતિ નિમિત્તે Dharampur માં સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો. બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મ જયંતિ નિમિત્તે Dharampur નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ Dharampur ના Gandhi bag ખાતે યોજાયો, જેમાં Dharampur ના અગ્રણીઓ, શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં Dharampur ના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રોગ્રામ દરમિયાન મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના સ્વચ્છતા સંદેશને અનુસરવા શપથ લેવાયો. Dharampur નગરપાલિકા દ્વારા વિવિધ સ્વચ્છતા અભિયાનો અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી અને નાગરિકોને પોતાના વિસ્તારમાં સ્વચ્છતા જાળવવાની અને સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવાની અપીલ કરવામાં આવી.
હલો, આજના કાર્યક્રમને આગળ ધપાવતા અહીંયા શ્રી શરદભાઈ વ્યાસનું સ્વાગત ચીફ ઓફિસર સાહેબ કરશે.